બાસ્કઈ, એ બાસ્કઈ, ખરેખર તમારી તો જિંદગી આખી ઢોરમ જાહે.
હા, તો પછી બીજો શું ધંધો કરવાનો કહો?
હારું, એ બધું પડતું નાખો અને કાલ વહેલા તૈયાર થઈ જાજો.
વળી ચોકડ તૈયાર થવાનું છે.
મારા છોકરાના વિવાહનું મુહૂર્ત ઘટાવા જવાનું છે ભાઈ.
ભૂપતજી, કાલ તો મેળ નહીં આવે, બે દાડા ચેડે રાખો તમે.
કેમ ભાઈ?
મારે રોપડી ખેંચવાની છે.
ઓહ તારી, એટલે તમારા છોકરાને બાબરી હોય એટલે અમારે બાજરી વાટવાની અમે બે દાડા લેટ રાખ, અને અમારા છોકરાને મુહૂર્ત ઘટાવા જવાનું હોય એટલે તમે કહો તમે લેટ રાખો.
અરે બાજરી વાઢવાનું તો ચાલે, તો રોપડી ખેંચવાનું છે ને, ચેડે ચેડે પાણી અપાવવાનું છે.
ગમે તે હોય કાલે તમારે વહેલા આવવું પડશે.
હવે કાલ તો ભૂપતજી સેટિંગ થાય એવું જ નહીં મારે.
બાસ્કુજી એમ ના મેળાવે ભલા આદમી, ચેવી વાત કરો છો તમે તો.
પણ બે દાડા ચેડે રાખશો શું વાંધો છે એમ કઉ છું.
અરે મારા વેવાઈએ બસો માણસનો જમણવાર કર્યો છે, બધું બગડ્યા પછી.
એવું છે એમ?
હા, એ કોણ ખાય?
ખાહી ગોમ વાળા બધા.
ગોમવાળાને ખાવા નહીં કર્યું, તમારે ખાવા કર્યું છે.
તે હું ચો બસો માણોનું ખાવાનો છું?
એ બધું પડતું નાખો ને ભલા આદમી, તમે તૈયાર થઈ જાજો વહેલા. તાણી
પણ આપણા મહેલાના બધા લઈ જો કે હંગાઈ.
મેલાના બધા આવશે, તમારે આવવું પડશે. ચમ?
પણ હું નહીં આવું તો શું વાંધો છે?
હા, તો પણ તમારા છોકરા વખત તમને હાથવા ના આવતા, કહેવાય ના આવતા. તાણી
હારું હેડો આવશો.
હા, વહેલા તૈયાર થઈ જાજો, ચોકમાં આવી જાજો.
એ હારું હો.
શું કીધું?
આ જાતન શું કર્યું છે?
ટર્બો ટર્બો કર્યો છે, ટર્બો.
એવું છે એમ?
ઓવે
સીધું બોલો કે ડાલુ જ નહીં કર્યું કે?
અલ્યા ભલા આદમી, આવી રીતના આપણે જાય એટલે હું જાધન હોય છે, તમને ખબર તો છે કે ખેગારજીની ગાડી હોય છે.
વાત સાચી છે, પણ તમે તો ડાલુ કરો એવા છો પછી.
અલ્યા ના કરું ડાલું ભલા આદમી, મારે અહીંયા આબરૂ નહીં.
હા એ વાત સાચી. તો તો બસ મોટી ગાડી કરવી હતી કે લક્ઝરી?
એ જોનમાં એ આયોજન રાખ્યું છે મેં, પણ જોનમાં આપણે જોન લઈને જા ને એટલે લક્ઝરી લઈને જા.
હા એ તો જોહો પછી.
હો, તૈયાર થઈ જાજો વહેલા.
હારું એ હારું.
પણ તમારે કેવું ના પડે, મને શું ખબર કાકા?
અલ્યા પણ ગોડો હોય એને ખબર પડે કે રોપડી ચી બાજુથી ખેંચાય મૂર્ખા.
અરે પણ કાકા મેં તો રોપડા ખેંચેલા કોઈ આખી જિંદગી.
આ તો હારું કર્યું હું આયો ને કે હું ના આયો હોત તો તું રાહત વાળો જ લે.
એટલે કાકા મારે કોઈ મોટું થઈને પછી કોઈ રોપડો ખેંચવા વાળું નહીં બનવાનું, નોકરી કરવાની છે નોકરી.
અલ્યા નોકરી તું શું ધૂળ નોકરી કરે? તાણી ત્રીજામાં તો ત્રણ વાર નપાસ થયેલો છે તું.
તો પછી ખેતી કરે એમ, ખેતી કરું કોઈ ખેતી કરું એમ આખી જિંદગી.
હા તો પછી હું તને નહીં કહેતો કે ચોક હારી ફેક્ટરીમાં જતો રહે લ્યા.
ના રે ના, આપડે તો કાકા તમે હે ને ચાની લારી ખોલ્યા છો ને તોય ચાલશે, કશો વાંધો નહીં, મજૂરી કરી ખા આખી જિંદગી.
એટલે ચાની લારી મારા ઘેર ખોલું, જગ્યા તો જોવા કે ના જોવા, તું જલ્દી કર આ બધું પટાન. હવારે પછી પેલા કર નહીં જવાનું પેલા મોટા માથાડા ની એ
હા હા કાકા જવાનું છે.
મૂર્ખા.
હા કાકા, કાકા મન લઈ જાઓ તમે ઈકણ.
હા એ તને શું કરવા લઈ જવું?
કાકા લઈ જાઓ કે આવ કેવું આમ કરો?
ના રે છોકરાનો બંધો છે.
અરે પણ હું તો છોકરામાં આવું કાકા, હું તો મોટો છું કોઈ
તારા લગન થયા છે? લગન થયા છે?
તો કરાઈ દો તાન બીજું હું.
એટલે ઠેકડા હાલ તોય લગન નહીં કરવા તું પેલા ચારામ હેઠ.
હા
હરીભાઈ, હું વળી તમારા ઘરમાં જતો હતો.
હા ભૂપતજી, ચમ શું કામ હતું?
અરે કાલે મારા છોકરાના વિવાહનું મુહૂર્ત ઘટાવા જવાનું છે.
પણ ભૂપતજી કાલ તો મારે મેળ નહીં આવે.
ચમ હરીભાઈ?
અરે કાલ ભરતજી મોરવાઈ આવવાના છે અને મારા છોકરા માટે હગું જોવા જવાનું છે.
એટલે તમારે હજી ખગું જોવા જ જવાનું છે અને મારો છોકરો પરણાવવા જવાનું છે.
અરે પણ ભૂપતજી કાલનું ફાઇનલ છે ભાઈ, હું ફોન કરી દીધો છે એને.
મારે ફાઇનલ જ છે. હોમે ફોન કરી દીધો છે ને બસો મોણોનું રહોડું રાખ્યું છે ભાઈ.
ઈ બધું રહોડાનું અમે કોઈ પૂછ્યું નહીં, પણ એક બે દાડા આગા પાછા કરી નાખો કે.
એક દાડો આગા પાછો નહીં થાય, તમે એક બે દાડા આગા પાછા કરી દેજો અને હવાર વહેલા તૈયાર થઈ જાજો.
અરે ભૂપતજી લે પણ હવે
હરીભાઈ રોતડા ના રોવાના હોય, અમે તમારા અવસરમાં ચી હજાર રોયા લ્યા.
અલ્યા હારું આવશે
હા તાણે વહેલા તૈયાર થઈને આવી જાજો હો.
હારું. લે તારે હાલો, હા ભરતજી, આપણે પમદાર રાખો કીધું હો. કાલે મારે બહાર જવાનું થયું છે. અમારા વાહમાં પેલા ભૂપતજી છે ને, એ છોકરાને મુહૂર્ત ઘટાડવા જવાનું છે હો. પમદાર ફાઈનલ. એ હારું.
બાપુજી, એ બાપુજી, એ હમણાં
હા આવો.
કીધું કાલે વહેલા મારા છોકરાના વિવાહનું મુહૂર્ત ઘટાવા જવાનું છે, તૈયાર થઈ જાજો.
કાલે એમ કશો વાંધો નહીં, આવી જા.
ઓવે. અને મફુજી, પેલા ઓકા મુઢા જોડે હું જોતો તે ખરેખર દોઢા સિવાય જવાબ આલતો નહીં.
હા, હવે એને બીજો ધંધો શું છે તાર?
અરે પણ મારે કહેવું તો પડે કે
હા, એ તો કહેવામાં તો ફરજ આવે.
એને કહીને આવ્યો છું, કીધું આપવું હોય તો ગાડી આવી જાજો, ન કે કોઈ લેવા રહે નહીં.
હા, એ તો બરોબર છે.
તાણે એટલે હું જતા હો બીજે કહેતા હું.
હા, એ તો વ્યવહાર છે. સારું સારું.
હા હાલો, હા ખેગારજી, કીધું હવાર વહેલા ગાડી લઈને આવી જાજો, બધા મેં કહી દીધું છે. અરે જમણવાર તો એ બસો મોણો નો અમારો વેવાઈએ કર્યો છે, પાસા પડે એ વાત નહીં, તમે તાર વહેલા ગાડી લઈને આવી જાજો ને. એ હાર હડો, ચોકમાં હો ચોકમાં. એ હા.
અરે તમે જે જગ્યા કીધું તું ને એ જગ્યા પર જ છું. હા, અને હું શું કહું છું, મને કોઈ પણ મોણા પર વેમ પડશે તો એની હું પૂછપરછ તરત કર્યું.
હવે ભૂપતજીએ તો તડકે લાઈન ઉભા કરી દીધા છે, ગાડી તો હજુ સુધી આવી જ નહીં.
અરે મફુજી ગાડી તો આવશે, પણ હજી સુધી આપણા માણસો ચો આયા છે?
હવે એને તો આબુ હોય તો આવે, ને કે કોઈ નહીં.
ગાડી તો આવી લ્યો.
ભાઈ
હડો હડો બેસી જાઓ.
હેડો હરીજી આઈ ગયા.
તો આયા અમારું કોમ બગાડીને તમારી અમે આયા.
હવે બધી મને ખબર છે. હાલ સોના મના બેહો ભલા આદમી, તમે નહીં વહેલા આઈ ગયા.
હવેલા જ આયા છે ભાઈ, ટાઈમે તો આવી જશે, ગાડી હાલે જ આવી શકે.
હારું હેડજો બેહજો.
અમારે અમારા છોકરાને હગું જોવા જવાનું હતું. હવે ભરતજી મોરવાઈ કાલે આવશે, કાલ રાખ્યું અમે.
હા પણ હગું તો થાય કે આ બેહી જો તાર હેડો.
થા જ કે.
હું તો આકા આઈ ગયા. તમે ભલા આદમી વાર કરી હો,
એટલે નાસ્તો કરવા બેઠો છું એટલે
અને હજી સુધી અવાજ નહીં ખુલ્યો.
નહીં ખુલ્યું,
અલ્યા ભલા આદમી તમારા શિખર અવાજ નું શું છે? કોઈ આમદન નહીં પડતી. બબે દાડે બબે દાડે બેહી જાય છે.
એટલે મેં દવા કરી હતી, અવાજ ખુલી જાવ જોવો તમારે.
કશું ખુલ્યું નહીં.
અલે ફૂમતાઈ, કેમ જેવા છો એવા હેડે આયા છો?
હે
આ તો મુહૂર્ત કઢાવા જવાનું છે, કોઈ નહીં મણમાં રોવા જવાનું ચોય. થોડું તૈયાર થઈને તો આપવું પડે કે તાણી.
અલ્યા બોલતે શીખો, બોલતે શીખો લ્યા.
કેમ
આ ચોકડ હેડ્યા છે આપણે.
એટલે નહીં લુગડે
મુહૂર્ત કઢાવા?
ઓન છોકરો પરણાવવાનો છે, મુહૂર્ત ઘટાવા જશે. મૈણ ચો વચ્ચે લાવો છો લ્યા, બોલતે શીખો કી.
અલે ખબર છે, કાલ મન કઈ જશે.
એટલે તમને કોકદાર તો હમું બોલતા આવડવું જોવે કે તાણે દોઢા ટાળું વાત જ નહીં કરતા લ્યા.
પણ હું શું ખરાબ બોલ્યો છું એ માટે જોઈએ કોઈ મણ થઈ જવાનું છે તાણી.
હમ મફુજી સમજાવો કોક ને.
લે આપશકન કરો છો તમે.
શું છે શું છે વાળી?
એમ નહીં, આ જેવા સી એવા ઘેરથી હેડે આયા સી, એને કોઈ કહેવાનું નહીં. અને અમે કીધું એમાં તો વેટાઈ ગયા બધા. લ્યો
એ તો લુગડે હોય હવે પહેરી લાવે, હવે વાત કરો છો.
એટલે તમારો અવાજ નહીં હારો, પેલા ઘેર જતા રહો ને કે મીઠાઈ ખાવો ને તો હાવ બેસી જાહે.
એ વાઘુજી, તમે આખા ગામની દોણી ઉપાડી શું કેમ ફરો છો? શાંતિ રાખો કે.
દોઢા ટાળું બોલવાનું નહીં, દોઢા ટાળું બોલવાનું નહીં. લે કોકદાર તો કોકને હારું બોલો તાણે.
ઓયની જીભ કાપી નાખો કે જીભ કાપી નાખો કે પાર આવે.
એટલે હાચુકલા કોઈ મણમાં નહીં જાતા યાર તાણી.
એટલે બંધ થો કે કુછો?
હવે બાસ્કોજી અભળો મારી વાત. ભૂપતજી, ગાડી કેન્સલ કરો ને જવાનું કેન્સલ કરો.
હા
હેડો.
અરે પણ મફુજી હોમે હું જવાબ આલું હું
એ જવાબ હું આલું છું, હમણાં આવો તમે.
ઓહો, વળી ચો હેડ્યા?
લંકમ તો છે ફોનું લેવા આબુ છે? કેમ આમાં દોઢું બોલતા નહીં આવડતું? કોમલ ગુડ અભળો મારી વાત, આ દોઢઈ નું ઘર આપણે અહીંયા નહીં લઈ જાવું.
તાણે.
અહીંયા દોઢું બોલશે ને તો આખી બાજી બગડી દે. બે દાડા ચીડદા. હા, આપડી સોને મોને પેલા રસ્તે રહીને કોઈ લઈ નહીં જવા.
અરે મફુજી પણ હોમે વેવાઈએ તૈયારીઓ કરી દીધી.
એ ના પાડી દ્યો,
હારું હેડો.
ના પાડી દ્યો. અમે મુહૂર્ત સારું નહીં થયું અને આ દોઢઈ નું ઘર આપણા હંગા જ છે, એટલે એ દોઢું બોલશે ને તો મુહૂર્ત બગાડશે.
હાચું હાચું. અરે મેં ભૂલ મેં કરી છે મફુજી, ઓના કહીને જ ભૂલ કરી છે.
તાણ પછી લો હેડો.
હમ
આ ફૂમતાલજી નો અવાજ બેસી ગયો, એવો એનો અવાજ બેસી ગયો હોત ને તો સારું હતું.
હા
બંધો કે મગજ સટકાવશો ને કે બંધો કે યાર.
હું તો સારું બોલું.
ભૂપતજી,
હારું હડો લે ભાઈ, આપણે જવાનું કેન્સલ.
કેમ કેન્સલ?
અરે હરીભાઈ સેકન્ડ નહીં થતા.
ખબર બધી પડે છે હો, બધી ખબર પડે છે, પણ આ તો અમારું મોન ને અમારી મર્યાદા અમને રોચી કાઢે છે. ઓએ હા, અલ્યા મેં મણનું કીધું તે માટે ચોકો છોકરાની વહુ મરી ગઈ કર.
નકે નકે એ ઓકા મુઠા, કોઈ છોડાવશે નહીં તને. તારી જીભ કાપી નાખ્યો લે હું.
અલ્યા જાવું હોય તો જો, મુહૂર્ત ઘટાવવું હોય તો ઘટાવો, અને છોકરાને હુળીએ સડાવો હોય તો સડાવો, કોઈ નહીં મારા બદલે પરણાવતા. અને આ ડાબડી મોટું જેવું હોય એવું હેડ્યું આવે છે, બીજા ઝઘડા કરાવે છે.
એ વાઘુજી
શું તારે એ તારે
માફુજી ઘણા શોખન જોત
શાંતિ રાખ. વાઘુજી વાભળો મારી વાત, એવું નહીં, તડકો વધારે પડે છે ને એટલે મેં ના પાડી છે.
એટલે અમે તો ચકરી છે ને, હાવ ચકરી છે ને, અમને ખબર નહીં પડતી, અમે હાવ ગોડા છે.
અરે મર તું તારા ઘેર મર જઈને જાય.
તો શું કરવા મોટા માથાડા કહેવા આવ્યો તો લઈ જવા તા કે બધાન?
મને નથી ખબર તારી જીભ હાવ કપાઈ ગયેલી છે. ઓવે
આ જોજો, આ કેટલું બધું દોઢું બોલે છે અહીંયા. હરખાઈ આબાદી અને હરીભાઈ હરખાઈ આવે અહીંયા તાણ પછી.
તાણી અરે ના આવે હરખાઈ.
હવે વાભળો મારી વાત, આપણે બે દાડા ચેડ દાહા, પણ ખેગારજી ગાડી મારા ઘેર ઊભી કરજો. અહીંયાથી આપણે બારે બાર બેસી જા ને અહીંયાથી નીકળી જા, ઓય નહીં લઈ જવા,
બરાબર.
બરોબર છે
નકે અરે સાવા કરી હગમો.
તમે ફોન કરીને કહી દેજો નક્કી રોટલા બગડશી.
વાત સાચી. અરે એ તો હું ફોન કરીને કહી દેવી યાર.
ઓવે
હાર તાર ખેગારજી, બે દાડા ચેડ મફુજીને ઘેર આવી જાજો.
હા હારું હેડો.
વેજી વેજી હવાર હવારમાં આખો દાડો બગાડ્યો. ઓકા મુઠો મરી ગયો હોત ને તો એના નામનો પાર આવી જતો હોય. હાલ્યા અમે જવાનું કેન્સલ થયું છે. એક કામ કરું, ભરતજી ફોન કરી અને બોલાવી લેવું હોય કણ. હાલો, હા ભરતજી, હું શું કહું છું, આમ તો અમારે આજ બહાર જવાનું હતું એટલે મેં તમને આજની ના પાડી હતી, પણ હવે અમારે જવાનું કેન્સલ થયું છે એટલે તમે આવી જાઓ. એ તો બધું જમસેમ બરાબર છે, તમે તાર આવી જાઓ, મારા છોકરા માટે હગું જોતા હો આપણે બે. હો એ હારું. હા હા, મારા છોકરાનું હગું તો થઈ જાય. એક કામ કરું, ભરતજી મારો માટે બજાર જઈ અને મસ્ત મસ્ત મીઠાઈ લેતા આવું, રાજી રાજી થઈ જાય.
વેવાઈને ફોન કરી ના પાડવી પડશે. હાલો, હા વેવાઈ, કીધું આજ અમારે આવવાનું કેન્સલ થયું છે. અરે એવી કોઈ વાત નહીં, પણ સેકન્ડ નતા થયા એટલે કીધું હવે આજ નહીં આપવું. અરે મારી વાત સાંભળો, બે દાડા ચેડ અમે આવી જા. Final final. એ હારું હારું હારું. અને તમે તાર બે દાડા છે તમારા કુટુંબ વાળાને કહી દેજો એટલે ફેર બધા ભેગા થઈ જાઓ હો. એ હારું હેડો. એ હા હા, આ તો વેવાઈ સમજણો છે, સમજી જાય છે. ન કે હમણાં હું થોત આબરૂનું મારે ઓકા મોઢો એવા ખેલ કરે છે ને.
અલ્યા તારી ઓમ ફોન કરી કરીને હા નહીં કરતા, ઘેર તો ઊભા નહીં રહેતા. હમ ઓ વડીલ, વાજુ હરીભાઈ ઓળખો છો?
હરીભાઈ નહીં, હું તો આખા ગોમને ઓળખું છું. કોમ શું છે ઈ કોણ?
હરીભાઈ જોઈ ગયા?
હરીભાઈ તો નાહી ગયા ગોમ છોડીને.
કોણ છોડીને નાહી ગયા?
આવ નાહી ગયા.
એટલે ચમ?
હા, એ તો કોમ એવા કરે એટલે નાહી જ જાય કે ગોમ વાળાને ના હવાડે, બીજું કોણ ના હવાડે?
હા, આ તે કને નહવાડ્યા? ગોમ વાળાને નહવાડ્યા એમ?
તાણી
અલ્યા પણ મેં તો હાલ હમણાં કલાક પહેલા ફોન કર્યો ઈયન.
હાલ અડધો કલાક પહેલા જ નાહી ગયા. હાથમાં હાથમાં ના આયા ને કે મારે ગાધા મરી જોત.
અડધો કલાક પહેલા એમ? ના હોય.
તાણી
વડીલ સાચું કહું, સારું કર્યું તમે કીધું મને હો, નકે બહુ મોટી ઉપાધિ થોત.
અમાર ગામમાં નરવી ઉપાધ્યો જ છે.
લ્યા તારી હવે હોય ના ઉભું રહેવાય.
અલ્યા ભાઈ એક વાગ્યો, હવે તો ટિફિન મોકલાવો. અરે ભૂખ બરોબર ની લાગી છે એટલે કહું છું. હોવે હોવે એ જ જગ્યા પર છું, હાલ તરત મોકલાવો. એ હારું.
એવા પાટણથી દેવડા લાયો, મારા મહેમાનને હેતથી જમાડ્યો. ભરતજી કેટલે રહ્યા લ્યા?
તો
હાલો,
બોલો હરીભાઈ,
કેટલે રહ્યા ભરતજી?
હું તો આઈને જતો રહ્યો
ચમ આઈને જતા રહ્યા એટલે?
ભાઈ. તમારા સમાચાર એવા વાપર્યા હતા એટલે.
મારા સમાચાર?
ઓય,
એટલે ભાઈ મારા હું સમાચાર હોભળ્યા તમે?
એટલે ગામમાં તમે હું એવું ઊંધું કરો છો? તમારે ગોમ છોડે વારો આવ્યો.
અરે મેં તો કોઈ ઊંધું કર્યું નહીં અને હું કોઈ ગોમ છોડીને નહીં જતો રહ્યો. આ ઊભો મારા ઘેર,
એટલે ભાઈ તમારા ગોમના માણસો મને કીધું.
મારા ગોમના માણસે કીધું તમને?
ઓય,
ચિયો હતો, ચિયો હતો મૂર્ખો.
હવે હું તો ઓળખતો નહીં, પણ લાલ કલરની સાફી નાખેલી હતી ગભે અને પટ્ટા વાળી પાઘડી પહેરેલી હતી.
હા, ઓ તારી, આ ડોઢઈ નું ઘર મને આટલો જતો નડ્યું એમ? અરે ભરતજી, એ માણસનો તમે વિશ્વાસ ના કરતા લ્યા, એ તો જિંદગીથી દોઢું બોલવા જોવા છે.
જો હરીભાઈ, આ હગું સો વારનું કહેવાય બરાબર, અને પાછળથી આવા કોઈ ધ્વજાત હોય ને તો વાપરવું પડે મારે.
અરે ભરતજી, હું આબરૂ વાળો માણસ છું લ્યા, એને ખોટી વાત કરી છે તમારી. હું તો તમારા માટે મીઠાઈ લેવા ગયો તો, મારા કાકાની સોગંદ.
અરે હરીભાઈ, વાપરો મારી વાત, આબરૂ વાળો.
તો મુએ છું એટલે જ મારે હગું નહીં કરાવવું હવે.
અરે તમને ના મનાતું હોય તો વિડીયો કોલ કરો ભાઈ. આ તમારા માટે લાયેલી મીઠાઈ અને હું ઘેર ઉભો છું ને એ બતાવું હું.
ના ના ભાઈ, મીઠાઈ બધા વેચી મારો.
અરે અરે તમે વાયકણ આવો, આપણે રૂબરૂ ભેગા થવા ચાલ્યા. ઓ તારી ઓકા મુડા, હવાર તું ભૂપતજીના મુહૂર્ત મનાડ્યો અને અત્યારે મને હગા મનાડ્યો. હવે તો તને નહીં મેલું લ્યા. બાપુજી, બાપુજી, એ બાપુજી, બહાર આવો.
હા, એટલે હરીભાઈ કોઈ ગુનો કર્યો શું મેં? હે, આવો આકોટો કર્યો તમે?
તમે કોઈ ગુનો કર્યો નહીં, હાલ મને રીસ અડેલી છે તેમો.
કના આપેલી સડી છે? મારા આપેલી સડી છે?
ના મફુજી ના, તમારા ઉપર મને કોઈ રી નહીં સડી, પેલા દુશ્મન ઉપર મને રી સડી છે.
વળી ચિયો દુશ્મન છે?
અરે પેલો ઓકા મુઢો મફુજી
એને શું કર્યું?
નડ્યો મને, નડ્યો મફુજી, બરોબર નો નડ્યો છે. આર્યો હવે
જે રીતના જે રીતના નડ્યા એનું નામ તો હશે કે?
મારા છોકરાને હગું થવાનું હતું ને, હવે નહીં થાય.
ઓવે, ચમ નહીં થાય? દોઢું બોલ્યા કોઈ?
અલ્યા દોઢું બોલ્યા તો કઈ બાકી જ નહીં રાખ્યું હોય ને. પેલા ભરતજી નહીં મોરવાઈ જે મારા છોકરાનું હગું કરાવતા હતા ને એરા વાયકણ આયા હતા અને આ ઓકા મુઢો વાયન ભેગો થયો અને શું કીધું ખબર છે કે હરીભાઈએ ગોમમાં ઊંધું કામ કર્યું છે અને ગોમ મેલીને નાહી ગયા છે.
ઓવે, હા.
ઓવે
અલ્યા પણ તમારે તો ભરતજીને ફોન કરીને કહી દેવું પડે કે ઓને દોઢું બોલવાની ટેવ છે ને તમને દોઢું બોલ્યા છે.
અરે બાપુજી, મેં ફોન કર્યો તો ભરતજી, પણ ભરતજી મારી એકે વાત હોભળવા માટે તૈયાર નહીં અને હગું કરાવવાની ચોખ્ખી ના પાડી દીધી. શું કરું કેજો હવે?
ઈરી ચિંતા તમે ના કરો, ભરતજીને હું સમજાયો, હગું તમારું ચોય નહીં જાય.
ના બાપુજી ના, તમે ભરતજીને સમજાવો કે ના સમજાવો, પણ આ ઓકા મુઢા નવે હું બરોબર નો સમજાયો. હા, હવાર ભૂપતજી નડ્યો તો અને અત્યારે મને નડ્યો છે. ભલે ભૂપતજી એ જાતો કર્યો પણ હું જાતો નહીં કરું, એનું મોઢું હાવ કે ભાજી નાખ્યો, ચોય બોલેવો નહીં રાખું. હા
અરે ભાઈ ઉભા રહો, શાંતિ રાખો, તમારે મોઢું નહીં ભાગું, હું એને ઠપકો આલું છું, હું એની ધૂળ કાઢી નાખું છું. હેડ, આ નાના હુની વાત નહીં, તમ કે હગાની વાત આવી છે. લે હેડો, હું ઠપકો આલું.
એ હરીભાઈ, મારી વાત સાંભળો, મેં વેવાઈને ફોન કરીને કહી દીધું છે એટલે પમદાર આપણે મુહૂર્ત ઘટાડવા જવાનું છે મફુજી, હો ફાઇનલ.
હા,
હળવે બોલો, હળવે, નકા હરીભાઈ પૂછો કેવું થઈ રહ્યું છે, પૂછો તો ખરી.
ચમ હું થયું હરીભાઈ? એ હું થયું?
જમ જમ બધું બરોબર છે હવે.
એટલે મારા છોકરાના વિવાહ થાય એમાં તમે રાજી નહીં ભલા આદમી?
અલ્યા અમે તો આજ વગરના રાજી છે, નહીં દેખાતું તમને?
તો તેમ મોઢું આવું માલફુઆ જેવું કર્યું છે?
અલ્યા મારા છોકરાનું હગું થાતે થાતે તૂટી ગયું છે, ત્યાં હું આવું મોઢું કર્યું છે મેં.
લ્યા તારે ચમ હરીભાઈ થાતા થાતા તૂટી ગયું એટલે?
અરે ભૂપતજી, પેલા ભરતજી મેં મારા ઘેર બોલાયા હતા, બરાબર?
હા હા.
અને એવામાં ભરતજીને આ ઓકા મુઠો ભેગો થયો અને શું કીધું ખબર છે? કે હરીભાઈએ ઊંધું કામ કર્યું છે અને ગોમ મિલી નાહી ગયા છે.
હમ મફુજી એક વાત કહું, આ ઓકા મુઢાને દોઢું બોલવાનું બંધ કરાવો, નકર ગામમાં કોક દાડો ભયંકર ઝઘડો થાય.
હા મને ખબર છે, એટલે એ બદલે તમે હેડ્યા છો. તમે હેડો ભેળો ઠપકો આલો.
અરે આયો જ કે ચમ નહીં આવું?
હેડો.
ઓ તારે અમારા આગળ જૂઠું બોલીને મુહૂર્ત ઘટાવા હેડ્યા છું.
ઓય પણ ફેર છે, છોકરો ભૂપતજી નો નહીં, હરીભાઈ નો છે એલા.
એવું છે એમ?
ઓય
તો ચમ હરીજી અમને કેવરાયું નહીં?
એટલે વાઘુજી મારવી છે ને એટલે
વળી ઈગન શું ખાવા મરવે કર્યા છે?
તમને નહીં ખબર?
ના.
તને પૂછો હરીભાઈ,
ઓવે, એ હગું કરાવે છે મારા છોકરાનું.
એવું છે એમ?
ઓવે,
તો તો ઉપાદો કર્યો છે તાણે.
ચમ ચમ
એ દોઢિયાને શું કામ મરવે કર્યો છે?
એવું છે એમ?
ઓવે,
હેડો ગયા ઘેર,
મારે શું કરવા આવવું પડે એને ઘેર?
એટલે બધાને ચા પાણી કરવા માટે બોલાયા છે એને.
હેડો
પણ ચા પાણી તમારે ઘેર રાખવું તું.
ઈ ચમ રાખ્યું છે એ તમને ખબર પડી જાય. હેડો આવો ખરી.
હેડો, તમે હેડો તો ખરા.
એટલે લાયકી લાય, નકર હમણાં પેલો જતો રહ્યો તો તારો બા સિક્કો મારશે.
અરે લાવો છું તો ખરા કાકા,
લાય. એક તો કંટ્રોલ નું ખાઈ ખાઈને ચલવા છે, એ તો કહેતા નહીં.
પણ મારા બદલે કંટાળો છો.
તું જાન.
મહેમાનને શું કીધું લ્યા?
એ હરીભા.
મહેમાનને શું કીધું લ્યા? આ મહેમાનને શું કીધું કે?
હા, મારું પોંથો પાટણ. હા.